વધુ સમાચારમાં વાત કરીએ તો MANGROD કોંગ્રેસ દ્વારા સ્નેહમિલન અને ખેડૂત સંમેલન યોજાયું હતું. ખેડૂતોને થતા અન્યાય સામે લડી ખેડૂતોને ન્યાય આપવા ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. તો ભાજપ સરકાર ખેડૂત પર બેધ્યાન છે. ખેડૂતોને પૂરતું ખાતર નથી મળતું, પાકનો ભાવ નથી મળતો, ક્યારે કુદરતી આફતો આવે ત્યારે કોઈ પણ પ્રકારની રાહત પણ આપવામાં આવતી નથી, જેથી આજ ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. જ્યારે MANGROD શહેરની વાત કરીએ ત્યારે શહેરના વિકાસ માટે કામો મંજૂર કરવામાં આવેલા છતાં પણ કામો રદ કરી શહેરની પ્રજાને હેરાન કરવામાં આવી રહી છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે આ અંતર્ગત MANGROD તાલુકા કોંગ્રેસ દ્વારા આ બેઠક જે છે તે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસ દ્વારા પ્રહારો કરવામાં આવ્યા હતા ભાજપ પર અને ખેડૂતો હાલ બેહાલ છે, ખેડૂતોનો હાલ હાલમાં બેહાલ છે, ખેડૂતો ખૂબ પરેશાની વેઠી રહ્યા છે તેવા કોંગ્રેસ દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા.
સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન જે રાખ્યું હતું એમાં ચંદ્રિકાબેન, ભરતભાઈ અને સ્થાનિક આગેવાનોની આગેવાનીમાં એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો મળ્યા અને ખેડૂતોની જે ચિંતા છે, ખેડૂતો ઉપર સરકાર બેધ્યાન છે, ખેડૂતોને ભાવ પૂરતો મળતો નથી, એમને જોઈએ ત્યારે ખાતર મળતું નથી, એમની તકલીફો વારંવાર વાવાઝોડાઓ, આ કુદરતી આફતો આવે ત્યારે એમને કોઈ રાહત મળતી નથી. એમ જ વીમાઓના પણ ખૂબ મોટા પ્રશ્નો હોય, વીમો એમનો મળતો નથી, એમની ખૂબ રજૂઆતો આજે આવી. MANGROD શહેરમાં પણ જે મુશ્કેલીઓ છે, જે કામો મંજૂર થયેલા એ કામો પણ રદ કરીને MANGROD નગરપાલિકામાં માંગરોળના લોકોને હેરાનગતિ થાય એમની પણ અમારા સામે ખૂબ મોટા પ્રમાણમાં રજૂઆતો આવી. ત્યારે પાર્લામેન્ટ પણ નજીક આવી રહી છે, ત્યારે આ MANGROD મત વિસ્તાર અને પ્રજા અને કોંગ્રેસ પરિવાર ખૂબ જાગૃત છે. મને વિશ્વાસ છે કે આ પ્રશ્નોને સોલ્વ કરવા માટે તમામ આગેવાનો એમની સાથે રહીને, લોકો પણ સાથે રહી અને પાર્લામેન્ટ સુધી પણ અને પાર્લામેન્ટમાં પણ ખૂબ સારો દેખાવ થાય એવો મને વિશ્વાસ છે.
આજે MANGROD તાલુકે સ્નેહ મિલન અને ખેડૂત સંમેલનનો પ્રોગ્રામ હતો. રાજકીય સમીકરણોમાં ચૂંટણીઓ આવે અને જાય, પરંતુ પ્રજાના પ્રતિનિધિ તરીકે એકવાર તમારી જાહેરાત થઈ જાય ત્યારે તમે સમસ્ત પ્રજાના પ્રતિનિધિ છો. કોઈ પણ પ્રશ્નની અવગણના કરવી, કોઈ પણ સમાજની અવગણના કરવી એ તમારા બધાની હકો ઉપરની તરાપ છે. એટલે મારી તો તમામ વિનંતી છે કે એકવાર તમે ધારાસભ્ય થયા, સંસદ સભ્ય થયા, તાલુકાના પ્રમુખ થયા, તો તમારે જવાબદારી સમસ્ત વિસ્તારની ને સમસ્ત લોકોની છે. અને આ બંધારણીય જવાબદારીમાંથી જો તમે હટો તો તમારી સામે લડાઈ કરવાની પણ બધાની તાકાત છે.